નમસ્કાર દર્શક મિત્રો, TalkWithBhavnagarમાં હું છું નીતિન સોની. ગુજરાત વિકાસનું મોડલ છે અને સમગ્ર દેશમાં ગુજરાતનો ડંકો વાગે છે, પરંતુ ભાવનગર જિલ્લાના કેટલાક ગામડાઓ એવા છે કે જે હજુ પણ વીસમી સદીમાં જીવતા હોય તેવું લાગી રહ્યું છે. ભાવનગરના સિહોર તાલુકાનું ભાણવડ ગામ એવું છે, જ્યારે ચોમાસાની સિઝન હોય ત્યારે ત્રણ નદીના પાણી છે આ ગામ આસપાસ ફરી વળતા હોય છે. થોડા સમય પહેલાં અહીંયા જે કોઝવે હતો એ તૂટી ગયો, આજ સુધી કોઝવે રિપેર થયો નથી. આજે ભર શિયાળો છે તેમ છતાં ગામની આસપાસના વિસ્તારમાં પાણી ભરેલા છે અને ગામના લોકોને ભાલ પંથકમાં જવું હોય તો ભારે મુશ્કેલીનો સામનો કરવો પડે છે. કહી શકાય કે જે પ્રકારે ભાવનગરનું આ ભાણગઢ ગામ છે ત્યાં આજે પાણી શિયાળાના દિવસોમાં પણ ભરાયેલું છે. લોકોને તરાપામાં બેસીને આવજાવ કરવી પડે તેવી સ્થિતિ છે. ખેડૂતો પોતાની વાડીએ નથી જઈ શકતા, તો બાળકોને જાનના જોખમે અથવા તો વડીલોને જાનના જોખમે જો ગામની બહાર નીકળવું હોય તો આ તરાપામાં બેસીને જવું પડે એમ છે. ગુજરાત વિકાસની વાત તો થાય છે, પરંતુ સરકાર અને સ્થાનિક વહીવટી તંત્રએ આ દિશામાં પણ નજર નાખવી પડશે. તંત્ર દ્વારા કહેવામાં આવે છે કે અહીંયા માટે વર્ક ઓર્ડર આપી દેવામાં આવ્યો છે, કોઝવે નવો બનાવવામાં આવશે, પરંતુ એ વાતને આજે છ મહિના થયા, હજુ સુધી કામ શરૂ થયું નથી. પાણી જ્યારે ઓસરશે ત્યારે આ કામ શરૂ થશે તેવા દાવા કરવામાં આવ્યા છે.
પ્રતાપભાઈ કાંતિભાઈ મારું નામ, ચુડાસમા, ગામ ભાણગઢ. આ કોન્ટ્રાક્ટર આવીને વયો ગયો તોડીને બધું, અને અમારે અત્યારે હાલચાલ બધી બંધ થઈ ગઈ છે. કેમ હાલવું? આમાં કાંઠે જવું હોય તો જવાતું નથી. અને પાળિયાદ દેવળિયા પાંચ ગામનો રસ્તો છે, અમારે પચીસ કિલોમીટર ફરીને જવું પડે છે. તો આ સરકાર જેમ બને એમ વહેલા કરે અમારું કામ.
Ajit Jha, executive engineer, R and B, panchayat, Bhavnagar.
Sir, ખાસ કરી વાત કરીએ તો દેવળિયાના ગામના લોકોને હાલાકી ભોગવવી પડે છે, સમગ્ર બાબત શું છે?
ભાવનગર જિલ્લાના સિહોર તાલુકામાં ભાલ પંથકના ત્રણ ગામોમાં માવઠા પછી હજુ સુધી પાણી આખું ઉતર્યું નથી, જેના કારણે ત્યાં ત્રણ ગામમાં ભાલગઢ, દેવાળિયા અને પાડિયા જે જે ગામોમાં અવર જવર માટે મુશ્કેલી પડે છે. તંત્ર દ્વારા ત્યાં ત્રણ કરોડનો અંદાજે ત્રણ કરોડનો બ્રિજ મંજૂર કરવામાં આવેલ છે, જે સાહીઠ મીટર પહોળો છે અને એનો વર્ક ઓર્ડર પણ અપાઈ ગયો છે. હવે પાણી નીચે ઉતરતા અને સુકાશે એવું જ એ કામગીરી હાથ ધરવામાં આવશે અને તાત્કાલિક એ પુલનું કામગીરી પૂરી કરીને પંથકોને તકલીફ ઓછી પડે એ પ્રમાણે અમે લોકો વ્યવસ્થા કરી રહ્યા છીએ.